Everyone, welcome and welcome back to my channel. So guys, અત્યારે વાગ્યા છે બાર અને હવે હું બ્લોગની શરૂઆત કરી રહી છું. આજે છે વાસી ઉત્તરાયણ અને આજે મેં ફરી કરી લીધા છે હેર વોશ, કારણ કે તમને બધાને ખબર છે ઓઇલીનેસનો જે પ્રોબ્લેમ છે એ મારે ખબર નહીં વિન્ટર્સમાં થઈ જ ગયો છે. એટલે કાલના લીધે સવારે મોર્નિંગમાં ઉઠીને ત્યારે તો બહુ જ ઓઇલી ઓઇલી, ચીપકું ચીપકું હેર લાગતા હતા. એટલે મેં કીધું ના, આવું નહીં ચાલે, હેર વોશ કરવા જ પડશે. એટલે બહુ જ હિંમત કરીને મેં પછી ફટાફટ આટલી ઠંડીમાં હેર વોશ કરી દીધા છે અને અત્યારે મારા હેર બહુ જ સારા લાગી રહ્યા છે. હજુ સ્ટાઇલ કરવાના બાકી છે, એ પહેલાં હું તમને બધાને મળાવી દઉં. હેલો મમ્મી. મમ્મી દવા પી રહ્યા છે. મમ્મી, ચા સાથે કે દૂધ સાથે?
પાણી સાથે.
તો કપમાં કેમ?
હા, ભાણા ભાઈ કપમાં લાવે પાણી.
કેમ છો, મજામાં?
મજામાં, ગુડ મોર્નિંગ.
કાલ તો મમ્મી ઉપર ના આયા, કેમ કે એમને છે ને ઠંડી વધારે હતી ને એના લીધે ઢીંચણ બહુ દુખતા હતા, એટલે ઉપર જ ના ચડી શકે.
એટલે કાલ તો આ લાઈફમાં પહેલી વાર એવું બન્યું કે હું ટેરેસ પર ગઈ નહીં પતંગ ચગાવવા.
ધાબે ન નહીં, અમે બહુ મિસ કરતા હતા તમને.
એન્જોય કર, બહુ અમે એન્જોય કરતા હતા, પણ કાલે મને એટલું આમ જીવ બળી ગયું કે હું ધાબે ના ગઈ પતંગ ચગાવવા.
હમ કઈ નહીં, કઈ નહીં, આજે ટ્રાય કરો જો.
આજે તો શ્યોર જવાનું, ગમે એવું દુઃખ.
પાક્કું આવશો ને?
હા, પાક્કું પાક્કું.
અરે વાહ, સરસ. લો,
એન્જોય કરવાનું જ ને આજે તો.
Hello, good morning, સુપ્રભાત.
Good morning, hello.
તીર્થ, તીર્થ ક્યારનો શું કરી રહ્યો છે દીદી, કહો તો બધાને.
એ એના નવા લેન્સની પ્રેક્ટિસ કરી રહ્યો છે હાથમાં નાખવાની, પણ થતું નહીં.
હે ને નાકામ રહી, નાકામ કોશિશ કરી રહ્યો. એને છે ને મારા લેન્સ જોયા ને એટલે કે મામી, મને કલર લેન્સ પહેરવા જ છે. મેં કીધું લઈ આય, તો લઈ આવ્યો. પહેલાં તો મેં બહુ ટ્રાય કર્યો પહેરાવાનો, પણ ના થયું. પછી એને જાતે ટ્રાય કર્યો તો પણ હવે એ નથી લાગતું પોસિબલ થાય.
થાય,
પીનુબેને તો પહેલાં જ કહી દીધું કે બકા, એ પહેરવાનું જ નથી, તું એ ના ટ્રાય કર ને ના ટ્રાય.
ટ્રાય તો કરીશ. એને ઈચ્છા થઈ ગઈ છે એટલે હવે ટ્રાય કોશિશ કરશે, બાકી તો ખબર નહીં.
હા, પણ જોઈએ. હમ ખબર નહીં. હવે આપણે હમણાં જમીને પછી ટેરેસ ઉપર જઈએ, હે ને?
પાક્કું પાક્કું.
આજે કેવું છે કે ઉત્તરાયણની સાથે સાથે તમે બધાએ મારો જે બ્લોગ જોયો હતો ને લાસ્ટ, નહીં મમ્મી, ઓલો જાગવાળો, તો આજે એમના ત્યાં છે જનોઈનું ફંક્શન અને મતલબ મમ્મીના ખાસ ફ્રેન્ડ છે એટલે અમારે જવું જ પડે આજે તો.
હા, હમ.
અને એમણે બહુ જ અમને ના કહેવાય ફોર્સફુલી જ કીધું છે કે ના, તમારે આવવું જ પડશે જનોઈમાં. એટલે અમે લોકો અડધી ઉત્તરાયણ મનાવીશું, અડધું ફંક્શન એન્જોય કરીશું, એવી રીતના દિવસ જવાનો છે. તો તમને આ બ્લોગ જોવાની પણ બહુ જ મજા આવશે. અત્યારે તો જો બંપુ અને વર્ધન બંને એટલા શાંતિથી સૂઈ રહ્યા છે, ઉઠવાનું નામ નથી લેતા. એટલે મેં કીધું તમે સુવો ત્યાં સુધી અમે કામ પતાવી દઈએ. આજે કાજલબેને રજા પાડી છે ફેસ્ટિવલના લીધે.
પતાઈ દીધું અડધું.
ફેસ્ટિવલના લીધે કાજલબેને રજા લીધી છે. પીનુબેન હોય એટલે મને થોડી ના કહેવાય રિલીફ મળે બધી વસ્તુમાં. તો એમણે ઓલમોસ્ટ પચાસ ટકા પતાવી દીધું છે, પચાસ ટકા હું પતાવીશ અને જે વીસ ટકા છે એ મમ્મી પતાવી દેશે રસોઈનું કામ.
બીજું એસી ટકા દાદા.
અને જે એસી ટકાનું કામ છે જમવાનું એ તીર્થ છે, બંપુ છે, પપ્પા છે, એ બધા પતાવશે. ત્યાં સુધી અમે આ બધું કરીને ફ્રી થઈ જઈએ, પછી ટેરેસ ઉપર જઈએ ત્યારે તમને મળું. Hello, good morning. Finally અમારી મોર્નિંગ થઈ ગઈ છે અને full on એનર્જીમાં, એક ફૂલ ઓન એનર્જીમાં અને એકદમ લો બેટરીમાં.
Good morning, good morning.
આટલું બધું ઊંઘ્યા ને તો પણ. હવે આજનો પ્લાન શું છે? તમે તો ઉઠ્યા છો બે વાગે, આપણે જવાનું છે જનોઈમાં. લગભગ સાડા ત્રણ ચાર વાગે ત્યાં જવાનું છે. હજુ તમે નાસો ખાસો ત્યાં સુધી ત્રણ વાગી જશે. અને આને જો હજુ નાના ઘરે જ જવું છે. કેમનું કરીશું મેનેજ? થોડું ઉતાવળ રાખશો. બંપુ કઈ જ બોલવાનો મૂડ નથી ને, હે ને? સારું ત્યારે ચલો, હું વર્ધનને લઈને નીચે જાઉં. તમે ફ્રેશન અપ થઈને નહીં ધોઈને જ નીચે આવજો, બરાબર? ચલો વર્ધન. હા, નાના ઘરે લઈ જાઉં તને ની કરીને. ઓકે. યસ. તો પ્લાનમાં એવું છે કે મમ્મી પપ્પા જનોઈમાં આવવાના નથી નહીં મમ્મી? મમ્મીને દુખાય છે એટલે.
જોવું, ઈચ્છા તો ઓછી છે પણ કદાચ પીનું તીર્થ અને જગ્યા છે તો હું એકલી બેસી જઈશ. આ ઘરે રે.
કેમ એકલી? મારે નહીં આવવાનું?
ઈ પપ્પા બગડે.
ના, બધે તમે જોડે લઈને ના જવાય કઈ.
ના, એવું ના ચાલે ને,
અમારે લેડીઝ લેડીઝ ને જવું હોય ને.
એવું થોડું ચાલતું છે. લગ્નમાં તો આવવું જ પડે ને.
ના ના.
જનોઈ છે પપ્પા.
હા, જનોઈમાં આવવું જ પડે ને.
એવું થોડી હોય, લગ્નમાં તો એમને આવું પડે ને ખાવાનું, આ આશીર્વાદ નહીં આપવાના, બધાને આશીર્વાદ આપવા આવું તો પડે ને.
હા, આશીર્વાદ તો આપવા પડે ને મારે.
ગરમ ગરમ હલવો. આ કોણ કોક કોક બોલી રહ્યું કે અવાજ આવે છે.
અરે અત્યારે તો ગરમ ગરમ દાળ ભાત એવી મજા આવી ને એમ પછી શું કે ભૂખે ભજન ન હોય ગોપાલા. પેલા તો પેટની પૂજા કરી લીધી અને દાળ ભાત હોય ને ત્યારે તો એમને મજા પડી જાય.
રોટીઓ પેલું
ભાત તો મારા ફેવરિટ છે, એટલે મારે તો ખાવા જ પડે.
દાળ અને ભાત.
દાળ ભાત તો બહુ ફેવરિટ
હા,
કા વ્હાઈટ રાઈસ.
છે.
પપ્પા દાળ ભાત નહીં બોલતા, પપ્પા ભાત દાળ બોલ.
તો હા, ભાત દાળ.
ભાત દાળ બોલ.
તમારું ફેવરેટ શું નથી એ કહેશો?
ઓલું નહીં કેતા બકરી મે શું ઊંટ
હા, અરે મારું ફેવરિટ છે ને.
ઊંટ મેલે આકડો અને બકરી મૂકે કાકરો, બસ
મેલે કાકરો. પપ્પા
ઓ, એવું છે.
ત્યારથી આવું જ છે એમને.
હા,
હે
દાળ ભાત હોય ને ત્યારે દાળ તો મારી બનાવી વધારે, પણ આજે તો મને ઓછી લાગી એટલે મેં પછી ખાઈ શકતા.
આ બાજ કરો ફ્રેન્ડ.
બધા
પપ્પાની ખેંચવાની પપ્પાની
હજી બાકી છે, બેસો બેસો.
અરે આ થઈ ગયું,
ખેંચવાની ચાલુ થઈને એટલે પપ્પા ઊભા થઈ ગયા.
શું થયું તું આ કેતો?
ના ના કહેવાય.
હવે બહુ થઈ ગયું.
એ ના કહેવાય, સિક્રેટ છે ને મમ્મી.
હમ
ટાઈમ આવ ટાઈમ આવશે ને એટલે રિવીલ કરી દેશે મમ્મી.
બહુ મસ્ત. મારે કિનલે દાળ ભાત બહુ મસ્ત બનાવે છે.
પપ્પા, મેં નહીં બનાયા, મમ્મીએ.
તો અરે તને
બોલો, આવું ના આવું
બોલો
પૂછ્યું જાય.
આટલા વર્ષો ગયા અહીંયા ઘરમાં ને ઘરમાં છે અને હું રસોડામાંથી, પણ એમને ખબર નથી એટલી કે દાળ ભાત કોણે બનાયા.
ભજીયા તર તર કરે છે.
બોલો, અને ટેસ્ટ ઉપરથી ખબર ના પડે
અને ટેસ્ટ ઉપરથી સાઠ વર્ષ પછી તો ખબર પડે ને કે આપણી લાઈ આપણી વાઈફ ના હાથના દાળ ભાત છે તો ખબર પડે ને.
અ, કે આ મારી વાઈફ ના.
ના ના યાર, ખરેખર.
આખું કોળું શાકમાં ગયું મારે તો.
દિવસ મમ્મી આવી કોમેડી કરતા હોય પપ્પા જોડે અને અમે લોકો, હું, તીર્થ, પપ્પા બધા હસીએ, મજા આવે.
હા હા, અને મને એમ કે બસ કોઈ ના મળ્યા, એના પપ્પાની જ મને કોમેડી કરવી ગમે, એ જ હાથમાં આવી જાય.
હાથમાં આવી જાય નહીં, પણ મજા આવે.
હા
અને હવે આપણે એવું કરીએ, અમે લોકો જનોઈ માટે રેડી થઈને ધાબે જઈએ. બે તો વાગ્યા નહીં, પછી નીચે આવીશું.
હા, પછી જોવાનું, પછી તમને જે જોવાનું બીજું લાવો છે ને નહીં મળે,
સાંજનો સમય થઈ ગયો છે.
નહીં મળે.
મોડું કરશે.
હું રેડી થઈને આવી ગઈ છું ઉપર. એકચ્યુઅલી ટાઈમ જ એટલો ઓકવર્ડ થઈ ગયો ને કે મતલબ ઉત્તરાયણ માટે રેડી થવાનો ટાઈમ જ ના મળ્યો, અને જનોઈ માટે જ હું ડાયરેક્ટ રેડી થઈ ગઈ છું. અને અહીંયા છે બંબુ. Hello, how are you?
Hello, Bus ફાઇન,
થઈ ગઈ મોર્નિંગ હવે પ્રોપર તમારી?
Ready ready.
તો હવે અમે લોકો ઓલમોસ્ટ કેટલી વારમાં નીકળવાનું છે આપણે?
દસ પંદર મિનિટ
ઓહો, દસ પંદર મિનિટની અંદર અંદર અમે લોકો નીકળીશું. અને આજે શું કહેવાય, આપણને બીજો દિવસ એન્જોય કરવાના મળે ને લોકોને,
મળે. હવે અત્યારે કરી જ દો ફટાફટ.
હે ને? ચલો ચલો, તો હવે નીકળીએ થોડી વારમાં.
હા,
આજે આમ બી પતંગ નહીં ચગતા નહીં યાર એટલા બધા,
જા ભાઈ, આટલા બધા તો છે.
એટલે એમ નહીં, આપણે આમ ના કહેવાય, મનને ઓલું કરવા માટે, વાળવા માટે એવું બોલવું પડે. એટલે શું, આપણું માઇન્ડ થોડું એ થઈ જાય કે આમ બી આજે નહીં ચગતા ને આપણે નહીં ચગાય એટલે ચાલે એમ. તો બસ હવે અમે લોકો નીચે જઈને, નીચે પણ બધા ઓલમોસ્ટ રેડી છે. તમે ફાઇનલ આ રેડી જ છો ને? કપડાં બગાડી દીધા છે. ત્યાં જઈને પછી બધું બતાવું તમને શું છે શું નહીં. અને વર્ધનને પણ પહેલા મળાઈ દઉં. વર્ધનને તો મળાય જ નહીં. ચલો ચલો ચલો. દાન હાય વર્ધન, આપણે ક્યાં જવાનું છે? નાના ઘરે જવાનું છે. <laughs> વર્ધન, આપણે બાબા જવાનું બચ્ચા, કારમાં જવાનું છે. હા ચલો, તને નાના ઘરે લઈ જઈશ હો. હો ને. એ પહેલા બંપુને એક પ્રશ્ન પૂછી લઉં. આપણી જે ઉત્તરાયણ છે, મતલબ પહેલાની ઉત્તરાયણમાં અને અત્યારની ઉત્તરાયણમાં શું ફરક લાગે છે તમને? મતલબ આફ્ટર બીકમિંગ પેરેન્ટ્સ આપણે પહેલા કેવી રીતે સેલિબ્રેટ?
<laughs> કઈ નઈ, પેલા તો મેં જલ્દી જલ્દી ઉઠીને દોડીને આવતા રહેતા હતા ધાબા ઉપર.
હા, અને કેવું હતું કે પહેલા તો બંબુનું જે ફ્રેન્ડ સર્કલ હોય એમાં જવાનું હોય, એક દિવસ મતલબ દિવસમાં એક બે જગ્યાએ જવાનું હોય, એક દિવસ મારા ત્યાં રહેવાનું હોય, મતલબ આમ કઈ કોઈ રિસ્પોન્સિબિલિટી.
દોડા દોડ દોડા દોડ. પણ અત્યારે એ વસ્તુ અલગ હતી, આ વસ્તુ બી અલગ છે. બચ્ચા પાર્ટી જોડે એન્જોય કરવાની, એ લોકો જે એન્જોય કરે છે એવું આપણે બી નથી કરતા.
હા, એ તો છે, પણ એ તો છે યાર, એને જોઈને આપણે વધારે ખુશ થઈએ છીએ નહીં? અમે અત્યારે ભલે ખાલી બેસી રહીએ, રીલ બનાવીએ, ફોટા પડાવીએ, પણ બધાને જોઈને આમ જે ખુશી થાય છે ને એ અમે પહેલા સેલિબ્રેટ કરતા હતા ને એમાં પણ નથી મળતી એવી ખુશી અત્યારે થાય છે નહીં?
મજા આવી જાય.
બહુ મજા આવે છે. પવન છે આજે તો સખત, એટલે સખતનો પવન છે. અને મારા હેર જે છે માંડ માંડ મેં સેટ કર્યા છે.
એ બગડી ના જાય. ચલો તો હવે જઈએ પંપુ. પછી અમે નીકળી ગયા છે હવે જવા માટે.
ચલો ચલો ચલો.
હા માદીકો તો નીકળી ગયા છે. હેલો મમ્મી, હાય પીનુબેન,
હાલો.
હેલો.
હાય.
આપણે કયા ગામમાં જઈ રહ્યા છે?
ફિરોઝપુર વલાદ.
વહેલા
અચ્છા, આપણે ક્યાં જઈ રહ્યા છે?
વલાદ, ગાંધીનગર.
ફિરોઝપુર વરા, ફિરોઝપુર વલાદ, ત્યાં જઈ રહ્યા છે અમે લોકો. ગાંધીનગર જ્યાં આવેલું છે ને, મતલબ ગાંધીનગરની આસપાસનો જે એરિયા છે ત્યાં અમે લોકો જઈ રહ્યા છે. બધાને આજે તો પતંગ ના ચગાઈ નહીં આપણે. આજે તો એટમોસ્ફિયર જ એવું છે ને, આજે જરા પણ તડકો નીકળ્યો નથી અને જાણે એકદમ જ ઠંડી વધવા લાગી હોય ને એવું લાગી રહ્યું છે. ઉત્તરાયણમાં ના કહેવાય સખત તાપ હોય ને સનસ્ક્રીન ને બધું લગાવીને પેક થઈને આપણે જઈએ ને, આ વખતે એવી જરૂર જ નહીં પડી નહીં, હે ને?
કાલે લગાવી હતું સનસ્ક્રીન, પણ હવે આજે તો કઈ જરૂર લાગતી નથી.
આજ તો સવારથી તડકો જ નથી જાણે, સ્લાઇડ સ્લાઇડ એકદમ લાઇટ લાઇટ તડકો હતો નહીં.
હા, આજે બહુ સ્વાદ.
હમ પ્રસંગ છે ને મંદિરમાં રાખવામાં આવે છે અને માતૃ માનું જે મંદિર છે એમાં રાખવામાં આવે છે. તો ગાઈસ તમે પણ સરસ દર્શન કરી લો માતાજીના.
હા, નહીં.
એની બટુક યાત્રા થશે, જે દોડીને કાશી કાશી ભણવા જશે, પણ મામા એને પાછા ખેંચી લાવશે.
અમારા તીર્થની પણ આવી સરસ બહુ જ મસ્ત રીતે કરી હતી યાત્રા, અને હું ત્યારે નથી ત્યારે મમ્પુ મને નહોતા મળ્યા.
જોરદાર. હા,
મને યાર ક્યારની ઈચ્છા હતી કે આવું બધું હું જોઉં, કેમ કે મેં દીદીની એ સીડી જોઈ હતી ત્યારની મને બહુ જ ઈચ્છા હતી.
હતી.
એટલે આજે ફાઇનલી હું જોઈ રહી છું. એટલે હવે જોઈએ એના મામા રોકે છે કે નહીં.
હા, અમે આ યાત્રા જોઈ, બટુક યાત્રા જોઈને અમને તીર્થની જલો યાદ આવી ગઈ.
યાદ આવી ગઈ. હા, એમાં બંપુ તમે રોક્યા હતા કે રાજનભાઈએ રોક્યા હતા?
બંને બંને.
બંને.
બંને તેડી લીધા હતા.
તીર્થ તો બહુ નાનો નાનો હતો નહીં ત્યારે. તો ચલો હવે આજે જોઈએ જોઈએ અને તમને પણ બતાવીએ આ. ચલો ચલો.
<laughs>
મેં છૂટીને લીધો ધીંતા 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 કતા ધીંતા ધીંતા ચાહતે हाथी को इशारे से बुलाया, इधर आ इधर आ इधर आ।
હવે ડિનરનો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે વાગ્યા છે સાત. તો પહેલા આપણે વર્ધનનું પતાવી દઈએ, હે ને, પછી બીજી બધા.
વર્ધનને પહેલા જમાડી દઈએ.
યસ, અમે લોકોએ અહીંયા જમી લીધું છે અને જમવાનું બહુ જ સરસ હતું.
હેલો.
અને અહીંયા અમારા જોડે અમારા ટેબલને જોઈન કર્યું હતું આ ત્રણ ટુકડીએ. બહુ મજા આવી ગઈ ત્રણેય જોડે, એટલી બધી અમે વાતો કરી છે. નહીં, તમને લોકોને મજા આવી કે નહીં અમારી જોડે વાતો કરે?
હા, બહુ મજા આવી.
બહુ મજા આવી ગઈ ને? અમને બહુ મજા આવી ગઈ. આમ ઓળખાણ ઓળખાણમાં ખાસા નજીકના સગા નીકળ્યા નહીં આપણે, હે ને? કેવું રહ્યું જમવાનું?
મસ્ત મસ્ત.
સૌથી વધારે શું ભાવ્યું?
પીઝા.
હે
ના ભાઈ, ગાર્લિક બ્રેડ. ના ભાઈ,
હે ને? કેમ કે આ લોકો બેઠા ને અમારી જોડે ત્યાંના બસ એક જ ઓર્ડર કરી રહ્યા છે, pizza pizza pizza. Main course તો ખાતા જ નથી, હે ને?
આપો બેટા, આપો.
ડિક્શનરીમાં જ નહીં.
ડિક્શનરીમાં નથી ને તમારે? ખાલી પીઝા જ છે ડિક્શનરીમાં. સરસ, અરે વાહ, સરસ સરસ, એન્જોય કરો.
Pizza and garlic bread.
અને ઠંડી કેવી લાગી રહી છે ખાધા પછી?
બહુ જ, બહુ જ, બહુ એટલે બહુ જ.
બહુ લાગે?
બરફ પડે બરફ.
તાપણું કરવું છે ને?
તાપણું કરવું પડશે. પણ નહીં,
સારું, તો તમે તાપણું કરો, અમે તો હવે ઘરે જઈએ છે, બરાબર? મળીએ પછી.
અમે જઈએ જ છીએ હવે થોડી વાર. અમે જઈએ જ છીએ.
હવ, અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. Okay, thank you, bye.
Bye.
તો આ છે મમ્મીના ખાસ ફ્રેન્ડ રેણુકા માસી, જેમના પ્રસંગમાં અમે આયા અને માસી ખરેખર બહુ મજા આવી ગઈ.
હા,
એ ફર્સ્ટ ટાઈમ આટલી સરસ જનોઈ જોઈ છે, મતલબ મને આટલો સરસ લાવો મળ્યો તમારા ત્યાં, બહુ મજા આવી. Thank you so much invite કરવા માટે.
બહુ સરસ મજા આવી ગઈ, બહુ સરસ પ્રસંગ થઈ ગયો માતાજીની દયા.
<laughs> નહીં મમ્મી, પ્રસંગ બહુ જ સરસ થયો. જે હા જાગનો પ્રસંગ હતો એ પણ બહુ મસ્ત થયો અને આ જનોઈનો પ્રસંગ એ બહુ જ સરસ થયો.
અને અમે ખાસ ફ્રેન્ડ, ખાસ બેન બેનપણી.
<laughs> હા,
પણ અમે એક જ ફળિયામાં થલતેજમાં રહેતા હતા અને સાસરીમાં નરોડામાં પણ જોડે જ રહેતા હતા.
રહેતા હતા, રહેતા હતા,
હવે ગાંધીનગર આવી ગયા તો થોડું દૂર થઈ ગયું મળવાનું.
થઈ ગયું, પણ તો એ કોન્ટેક્ટ તો હોય જ.
આવના પ્રેમ આ હોય
મમ્મીને બે ત્રણ દિવસે તમે યાદ આવી જ જાઓ.
હવે તાર ફોન તો કરી જ લેવાનો.
ફોન તો કરી જ લેવાનો. હા
આવો નવો પ્રેમ ભાવ આપતા રહેજો. હા, બસ બસ, એ કશું નથી જોઈતું, બરાબર.
હા. તો ગાઈઝ, અહીંયા મારા સબસ્ક્રાઈબર મને મળ્યા છે અને મને મળીને એટલી ખુશી થઈ ખરેખર. મને મળ્યા, મને બહુ જ ખુશી થઈ. Thank you so much આટલો પ્રેમ આપવા માટે.
Nice to meet you and મજા આવે છે તમારા બ્લોગ ખરેખર.
મજા આવે છે બ્લોગ જોવાની.
Thank you, thank you so much. બસ આવો ને આવો પ્રેમ અને સપોર્ટ આપતા રહેજો. Thank you, thank you so much. ચલો, નાઇસ ટુ મીટ you. હા, એને પણ લઈ લઈએ બ્લોગ્સમાં, એ થોડા શરમાય છે. અને આપણા જે બટુક ભાઈ છે, જેમની મસ્ત મસ્ત જનોઈ થઈ છે, એ પણ આવી ગયા છે નહીં.
હાય દેવ.
બહુ મજા આવી તમને બધાને મળીને. Thank you. હવે અમે લોકો જઈ રહ્યા છે ઘરે અને લાગી રહી છે સખતની ઠંડી. તમે પાછળ જોઈ શકો છો, બધા જમી જમીને ઠૂંઠવાઈ ગયા છે. સખતની ઠંડી છે. અને શું હતું કે આજુબાજુ એકદમ જ જંગલ જેવું ગ્રાઉન્ડ, ખેતર એવું હતું ને, પ્લસ નદીનો કિનારો, એટલે કેવી ઠંડી લાગે એ તમે વિચારી શકો છો.
નદીનો કિનારો.
એટલે બસ હવે અમે લોકો ફટાફટ ઘરે પહોંચીએ. ઘરે આવી ગયા છે અને ફ્રેશન અપ થઈ ગયા છે. વર્ધન પણ સૂઈ ગયો છે અને મને પણ સખતનો થાક અને ઊંઘ બંને આવી રહી છે. હોપ સો કે તમને આજનો વ્લોગ ગમ્યો હોય. ઉત્તરાયણ પ્લસ જે ફંક્શન હતું જનોઈનું, એ પણ તમને જોવાની મજા આવી હશે. અને વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much.